Aaje to kari tractor ma light fit. તો ગુડ મોર્નિંગ મિત્રો, આજે તો પાછા vlog ચાલુ કરી દીધો. નિહાળે છૂટી ગયા પછી જ આજ ચાલુ કર્યો હોય પાછો vlog. અહીંયા અમારા સાહેબ ઊભા છે, બધા છૂટી ગયા છે હવે. અને આવી ચા તો અજયભાઈ ઘરે જાય છે અને આપણે આપણા ઘરે જઈએ. અને પાછો હું આવી ગયો ટ્રેક્ટર માથે બેસી ગયો. હવે બેસી જાઉં છું. ટ્રેક્ટર કરી દીધું ચાલુ. આજે માંડવી ખાલી કરવી છે, બે દી પહેલા ભરી છે, હવે આજ ખાલી કરવા મેળ આવ્યો. અને હવે જવું જોઈએ વાળવા સીંડે, બીજે ક્યાંય વળાય એવું નતું. અને પછી આવી ગયા આપણે નાળિયેર વધેરવા ગામમાં મારા દાદાએ, અને નાળિયેર વધેરી નાખ્યું છે. અને સાંજે પાછા વિક્રમનો ફોન આવી ગયો તો આવી ગયો બકાલું લેવા. હું વિક્રમ બે આવી છીએ બકાલું લેવા, તમારે લેવું હોય તો આવજો. અને પાછો સાંજે હું વયો ગયો સેવના પડીકા લેવા, સેવ ટમેટાનું શાક કરવું હતું. અને પછી સાંજે જો લાઈટ કરી દીધી ફીટ ટ્રેક્ટરમાં, કેવું લાગે કમેન્ટ કરજો. ઝબકારા મારે છે ને. અને પછી સાંજે હરેશ કાકાની માંડવી ભરી લીધી.
એક કાપી જ નાખ્યા.
બધા બેઠા છે, માવા ખાય છે. હું તો કઈ ખાતો નથી.